Audio Jungle.
આજે મહાશિવરાત્રીનો પર્વ છે, જેમાં સોમનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા હતા, ત્યારે હર હર મહાદેવના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું. સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર કરાયો છે. મહામૃત્યુંજય યજ્ઞ સહિતની પૂજા વિધિઓ પણ કરાઈ હતી. સવારે 4 વાગ્યાથી મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા હતા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ લાંબી કતારો લાગી હતી. આજે ખાસ સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર સાથે મહામૃત્યુંજય યજ્ઞ સહિતની પૂજા વિધિઓ પણ કરાઈ હતી. આજે વહેલી સવારથી 4 વાગ્યાથી સોમનાથ મહાદેવ મંદિર દ્વારા દર્શનાર્થીઓ માટે તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સવારે શિવજીની મહાપૂજા બાદ મહાઆરતીના દિવ્ય દર્શન કરી ભાવિક ભક્તો ધન્ય બન્યા હતા.